ખુલ્લા હથિયાર સાથે રીલ અંગે બી ન્યૂઝમાં સમાચાર પ્રસારિત થયા બાદ પોલીસની કાર્યવાહી. રીલમાં દેખાતા યુવાનોને પોલીસનું તેડું આવ્યું. ખુલ્લા હથિયારો સાથે મહિન્દ્રા કંપનીની થાર કારમાં બેસીને બોલિવૂડની મશહૂર ફિલ્મ પુષ્પાના હીરોની માફક હીરોગીરી કરતા હોય તેવો વીડિયો મહુવાના યુવાનો દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરી લોકોમાં દહેશત ફેલાવતા આ વીડિયો અંગે BE ન્યૂઝમાં સમાચાર પ્રસારિત કરવામાં આવતા એસઓજી પોલીસ હરકતમાં આવી હતી અને હીરોગીરી કરતા શખ્સ સહિત રીલમાં જોવા મળતા તમામ ચારેય ઈસમોને પોલીસ સ્ટેશનમાં બોલાવી ખુલ્લા હથિયાર સાથે બનાવવામાં આવેલ રીલ અંગે લોકોની માફી મંગાવી હતી અને આવા વીડિયો બનાવીને વાયરલ ન કરવા તે અંગે અપીલ પણ કરાવવામાં આવી હતી. હવે જોવું એ રહ્યું કે આવી રીતે ખુલ્લા હથિયારો સાથે રીલ બનાવી હીરોગીરી કરતા યુવાનો પર પોલીસની આ કાર્યવાહીથી કેટલી અસર પડે છે.
कंधे को उठा के।
મારું નામ દીપક લકુમ.
મારું નામ ડોડિયા અર્જુન.
મારું નામ બારીયા હિતેશ.
તો અમે અ, હથિયાર સાથે થારમાં વીડિયો બનાવેલો, જે જોઈને અ, પોલીસે અમારી વિ- વિરુદ્ધ કા- કાયદેસર કાર્ય કાર્યવાહી કરી અને જેથી કરીને એ જાહેર જનતાને અમે માફી માંગીએ છીએ અને અમે એ પણ કહીએ કે તમે વીડિયો નહીં બનાવતા હો ને કોઈ મેકતા સોશિયલ મીડિયામાં, અમે નહીં મેકીએ. મારું નામ દીપક લકુમ.
મારું નામ ડોડિયા અર્જુન.
મારું નામ બારીયા હિતેશ.
તો અમે અ, હથિયાર સાથે થારમાં વીડિયો બનાવેલો, જે જોઈને અ, પોલીસે અમારી વિ- વિરુદ્ધ કા- કાયદેસર કાર્ય કાર્યવાહી કરી અને જેથી કરીને એ જાહેર જનતાને અમે માફી માંગીએ છીએ અને અમે એ પણ કહીએ કે તમે વીડિયો નહીં બનાવતા હો ને કોઈ મેકતા સોશિયલ મીડિયામાં, અમે નહીં મેકીએ.